જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ.
હા, બોલો.
આતમ અનુભવ ની વાત કોઈ બોલી સકે કે કરી શકે એમ?
આતમ અનુભવની વાત કોઈ બોલી સકે કે ન બોલી સકે એમ?
હા.
સારું, સાંભળજો. આતમ અનુભવની વાત કોઈ બોલી સકે કે ન બોલી સકે, બરાબર? હવે ધ્યાન દેજો. પહેલાં એક તો આત્મજ્ઞાન. આત્મજ્ઞાન શું છે? જ્ઞાન એટલે જાણકારી થાય, એક માહિતી. આત્મ જ્ઞાનની માહિતી આપી શકે કે ભાઈ આવી આવી રીતે તમે આત્મા સુધી પહોંચી શકો છો, એને આત્મ જ્ઞાન કહેવાય. ને આત્મજ્ઞાની એટલે આત્મા વિશેની એની માહિતી આપનારો, એનું જ્ઞાન આપનારો, બરાબર? પણ આત્મ અનુભવ જે છે, સાંભળો ધ્યાનથી, બરાબર? કે ભીખા સાહેબની એક વાણી આવે છે, બહુ ટોપ લેવલના સંત થઈ ગયા. એ કહે છે, ભીખા બાત અગમ કી કહન સુનન મેં નાહી, જો કહે સો જાને નાહી, જાને સો કહે નહીં. બરાબર? શું થાય આનો અર્થ? જેમ કે ભીખા બાત અગમ કી કહન સુનન મેં નાહી, જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં. બરાબર? તો અહીં ભીખા સાહેબ કહે છે કે બાત જે અગમ ઘરની વાત છે, અગમ એ જ આતમ પરમાત્મ અને સોહમ શબ્દ છે. જે સોહમ શબ્દ લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે એ સોહમ નહીં. શ્વાસોશ્વાસની ક્રિયામાં ઓલરેડી જે ચાલી રહ્યો છે, આપ મેળે જે બાળકની જન્મતાની સાથે આવે છે, કીડીથી કુંજર સુધી હોય છે એ સોહમ શબ્દ જે શ્વાસોશ્વાસની ક્રિયામાં આવી રહ્યો છે, બરાબર? બીજી એક વાણી છે, એ સંત કબીરજીની વાણી છે કે જહિયા જન્મ મુક્તા હતા તહિયા હતા ના કોઈ, છઠ્ઠી તુમારી હે જગા તું કહાં ચલા બિગોય. એટલે અહીં આત્માને કહેવામાં આવે છે કે જે જગ્યાએ તું મુક્ત હતો તહિયા હતા ના કોઈ, ત્યાં કોઈ હતું જ નહીં તારા સિવાય, તું એક જ માત્ર હતો, બરાબર? છઠ્ઠી તુમ્હારી હે જગા તું કહાં ચલા બિગોય, બરાબર? તો હવે અહીં સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ ને કેવલ આમ પાંચ શરીરો છે. એની ઉપર છઠ્ઠું જે શરીર છે તે જ હંસ શરીર છે. એને સોહમ શબ્દ કહેવાય છે. એને સોહમને પણ શરીર કીધું. આ છઠ્ઠી જગ્યાએ એ સોહમ કહો કે આત્મા કહો, છઠ્ઠી જગ્યાએ સોહમ શબ્દ છે જે શ્વાસોશ્વાસમાં ચાલી રહ્યો છે, અને સાતમી જગ્યાએ આત્મા એ અગમ છે.
બરાબર, એ અગમ છે. તો ભીખા સાહેબનું કહેવાનું એમ છે કે કહે સો જાને નહીં, મતલબ જે એવું કહે છે અગમ ઘરની વાત, અગમ એ આત્મા છે, કે જો કહે સો જાને નહીં, જે એવું કહે છે કે મને આત્મ અનુભવ થઈ ગયો છે, એને હજી ખબર જ નથી, આત્મ અનુભવ થયો જ નથી. ભીખા બાત અગમ કી કહન સુનન મેં નહીં, કે અગમ ઘર આતમ પરમાત્મ એ શબ્દની જે વાત છે એ કહેવામાં સાંભળવામાં નથી. બરાબર? જો કહે સો જાને નહીં, જે કહે છે ને એ જાણતો નથી, અને જે જાણે છે એ કહેતો નથી, કારણ કે એ વાત કહેવા, સાંભળવા, લખવા, વાંચવામાં આવતી જ નથી. એ છે અનુભવના ઘરની વાત. બરાબર? અને આત્મ અવસ્થા જે છે ત્યાં તો કાંઈ છે જ નહીં. આત્મ સ્વરૂપને જે પ્રાપ્ત કરી લે છે ત્યાં તો સુરતાય નથી, સોમ શબ્દય નથી, પોતે પોતાના આમાં હમાઈ ગયો, ના કંઈ ગયા ના કંઈ આયા, આપે મેં આપ સમાયા. એ તો જોતો સાંભળતો ને બોલતો જ બંધ થઈ જાય છે. તો આત્મ અવસ્થા જુદી છે, આત્મ અનુભવ જુદો છે, આત્મ જ્ઞાન જુદું છે. આત્મ જ્ઞાન તો આખી દુનિયા જ કરે, આત્માને ઓળખો, આત્માને ઓળખો. શું ઓળખો? તમે ઓળખાશ? હે? ઓળખનારું કોણ? ઓળખનારી સુરતા છે. આત્મા જુદો, ઓળખનારી સુરતા. તો ઓળખીને એમાં સમાઈ જવાનું છે. તેમાં જે સમાઈ ગયા એ તો જોતો સાંભળતો બોલતો જ બંધ થઈ જાય, પોતાની મસ્તીમાં જ હોય, એને કાંઈ હોતું જ નથી. પછી સતારદાર બાપુ કહે જ છે, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નાહી. મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ હૈ, મારા સિવાય કાંઈ છે જ નહીં એમ. તો અહીં કહેવાનો અર્થ મારો એ થાય છે, કોઈ કહેતા હોય કે આવો અમારી પાસે, અમે આંગળી મૂકીને બતાવીએ, અમે આત્મા અનુભવ કરાવી દઈએ, અમે આત્મા સાક્ષાત્કાર કરાવી દઈએ, હે, તો એને હજી ખબર નથી, એ ફસાવાના ધંધા છે આવું બોલીને. આત્મ સાક્ષાત્કાર કેવી રીતે કરાવી દે? આત્મા શું ચામડા નાખ્યું જ દેખાય? આત્મા દેખાય, પ્રકાશ સ્વરૂપ ના પડતો, પણ એ સુરતા દ્વારા જોઈ શકો તમે. આત્મ અનુભવ કેવી રીતે કરાવે? હે, આત્મ અનુભવ એ સ્વયં સુરતા કરે છે, અને અનુભવના ઘરમાં હમાઈ ગઈ વાત પૂરી, બોલી જ નથી શકાતું. હે, આંગળી મૂકીને કેમ દેખાડશે આત્માને? શું આત્મા આંગળી મૂકીને દેખાયો હશે? શું આત્માનું કોઈ શરીર છે? કઈ જગ્યાએ આંગળી મૂકશે શરીરમાં? આ બધુંય નવટંકી નાટક છે, ઢોંગ છે, પાખંડ છે, લોકોને ફસાવાના ધંધા છે. એટલે આત્માની લોભ લાલચમાં માણસો ત્યાં જાય ને ફસાય. પછી એમ કંઈક લોલીપોપ પકડાવી દે કે તમે હવે આમ કરો, આટલા મહિના આમ કરો, આટલા મહિના આમ કરો, એક બે વર્ષ આમ કરો, ત્યાં સુધીમાં કેટલા રૂપિયા ધૂતી લે. બધું નવટંકી નાટક છે ભગત. તો હે ભીખા બાત અગમ કી કહન સુનન में નહીં, જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં. જેને આત્મ અનુભવ થઈ ગયો બોલી જ નથી શકતો, અને જે બોલે છે એને આત્મ અનુભવ થયો જ નથી. બરાબર? તો આત્મ અનુભવની વાત બોલી શકાય કે ન? ન બોલી શકાય, ન બોલી શકાય. બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.